કઠવાડા GIDCમાં આજે વહેલી સવારે બાયોટેક ઇન્ડસ્ટ્રી નામની કંપનીમાં ભયાનક આગ ફાટી નીકળી હતી, જેમાં કેનગન વોટર રિફિલ બનાવતી કંપનીમાં મેગ્નેશિયમના જથ્થામાં આગ લાગતા ફાયર બ્રિગેડની 18થી વધુ ગાડી દોડી ગઈ હતી અને ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવ્યો હતો. આ ઘટનાને પગલે 40થી વધુ લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું, જે બાદ સવાર સુધી કુલિંગ કરવાની કામગીરી કરવામાં આવી હતી. ટ્રાફિક પોલીસ અને આરટીઓની કામગીરીના વિરોધમાં સ્કૂલ વર્ધીના વાહન ચાલકો આવતીકાલથી હડતાલ પર ઉતરશે. ગતરોજ અમદાવાદમાં સ્કૂલ વર્ધી એસોસિએશનની મિટિંગ યોજાઈ હતી, જેમાં સ્કૂલ વાહન ચાલકોએ તેમના કેટલાક પડતર પ્રશ્નો અને મંથર ગતિએ થતી પાસિંગ સહિતની કેટલીક સમસ્યાઓનો ઉકેલ ન આવતા મંગળવારથી હડતાલ પર જવાનો સ્કૂલ વર્ધી એસોસિએશને નિર્ણય કર્યો હતો, જેને પગલે હવે વાલીઓએ સંતાનોને સ્કૂલે મૂકવા અને લેવા જવા અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડશે. પાવાગઢમાં 500 વર્ષ જૂની જૈનોના તીર્થંકરની મૂર્તિઓ પાવાગઢ મહાકાળી મંદિર ટ્રસ્ટ દ્વારા તોડી પડાતા જૈન સમાજ લાલઘુમ થઈ ગયો છે, જેમાં સમગ્ર ઘટનાની જાણ થતાં અમદાવાદ, વડોદરા, સુરત સહિત રાજ્યભરના જૈન સમાજ દ્વારા દેખાવો કરાયા હતા. સુરતમાં જૈન સાધુ સંતોએ ધરણા શરૂ કર્યા છે અને ગુનેગારોને સજા ન મળે ત્યાં સુધી આંદોલન ચાલુ રાખવાની ચીમકી આપી છે. ત્યારે ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં લઈને ગૃહમંત્રી હર્ષ સંઘવીએ પણ યોગ્ય કાર્યવાહી કરવાની ખાતરી આપી હતી. તેમ છતાં જૈન સમાજની તમામ માંગો પૂરી ન થાય ત્યાં સુધી આંદોલન ચાલુ રહેશે તેવું જૈન મુનિઓએ જણાવ્યું હતું.